હવે આપણે ભગવતીના દર્શન કરી આપણા વતન તરફ જવાના છીએ અત્યારે. મારા સેવાળો છે સાંભળો અમે
ભાઈ, રવિવારે આવતા હજારો ભક્તોના દુઃખ દર્દ મારા ભગવાને મારા રોમે અને મેં મેલડીએ વ્યવહાર કરાઈ કરાઈ અને ત્રાજવીએ તોલી તોલી કંઈકના દૂર કર્યા છે દીકરા. અને કદાચ આજના દાડે એવા આવી બેઠા હશે, ભલે દુખિયારા હશે કે ભલે એક આશા લઈને દર્શનની આયા હશો દીકરા, પણ આજનું આયેલું ફેલ નહીં થાય, આવું મારું મેલડી માતાનું કહેવું છે. અને એમાં એક શ્રદ્ધા, વિશ્વાસ, એક ભાવ, ત્રણ વસ્તુ તમારી અંદર બિરાજમાન હોય તો દેવી શક્તિ તમને ભાળવા મળે કે દેવી શક્તિના અણસાર મળે, એમને મળે નહીં. આજ એક જીવાત્માના કારણે હજારો જીવાત્માનું કલ્યાણ થઈ રહ્યું છે. એક જીવાત્માના કારણે હજારો જીવાત્માનું કલ્યાણ થઈ રહ્યું છે. પટેલ, એ પુણ્યશાળી આત્મા, મારો દીકરો મને માતાને જશ આલતો હશે તો હું મારા દીકરાને જશ આલું છું. જેની ભક્તિ સાચી હોય અને જે દેવને પૂછીને ડગલા ભરતો હોય એના પાસે દેવ રમતો હોય. જગતમાં ધૂણવા વાળો હજારો જોવા મળે, હજારો ધૂણવા વાળા જોવા મળે, હજારો ગાદીપતિ જોવા મળે દીકરા. પણ આ કદાચ એવું માતા નથી કહેતી સતવાળી હું એટલી, પણ સત જોવું હોય ને તો એકવાર આગળની ભૂમિ સુધી આયા હોય અને આ ભૂમિની રજ તમારા પગે ચોટે ગોડો અને તમારા દુઃખ દરિદ્ર ના ઉખેડી લઉં તો ઉગતા પ્રભાતની મેલડી માતા. તારું લગન મનમાં ન તો આવવાનું, બાકી દાપ વેઠવાની કે ખોટા ભાડા બગડવાની જરૂર નથી. પણ જો એકવાર તમારા મન હોય તો દોડી આવજો, જો ખોડે ખંચેરી લઈને તમારા આપના તારા નેચે લાવી અને તમને સૂર્યના કિરણો ના બતાવું તો જગતમાં ઉગતા પ્રભાત. તમારા આગળ હોનાનો ઉરજ ના ઉગાડી આલું તો આગળની ભૂમકી ઉપર ભૂમકા ઉપર બેહું લાજાવું મારું મેલડી માતાનું કહેવું છે. નહીં પટેલ, તો જગતમાં પાછું વળીને આવવાનું, બાકી ઘેર જઈને ઘેર રહીને નમી લેવાનું, આગળની ભૂમિકા ઉપર પાછું ના આવવાનું. આવું માતા ચેલેન્જ થી વાત કરનારી માતા. મારા ભક્તો પાસે મેં કદી ભાવ સિવાય કઈ લીધું નથી. અને તમારા ભાવને કારણે આજ જગતમાં મારું મેલડીનું અજવાળું પોથરાયું છે. જગતમાં આજ આગરવાડા ગોમનું અજવાળું પોથરાયું છે. જગતમાં આ માછી કુળે ભીડી કરી હશે અને એ કુળે આ માછી કુળના અજવાળા મેં માતાએ ભીડી કરી હશે. અને આ પુણ્યની પાર કદી તૂટવા દઉં તો મારા ઉગતા પોરના સોના કિરણો મોઘું લાગે. આવું મારું.
વિશ્વાસ અને શ્રદ્ધાથી અનંત રાખી આયા છો પટેલ તમે, પણ એના માટે તમારે મારા બનવું પડે. અને તમે મારા બનો, હું તમારી બનીને તમારા ઘેર હાડતી ના હેડું તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી ના. તમારા હજારો ગુના છે તમારા દેવ પ્રત્યે. જગતમાં કોઈના બાપની થઈ નહીં, થાવ ના પટેલ. પટેલ, એની પેઢીએ ઉધે ચડ્યા વગર રહી નહીં. મારું કરતા મરી જો અને તારું કહેતા તરી જો તો મારો ભગવાન તમને તારવા આવું મારું મેલડી.
ગોગાજીનો આહો રે. હે તોબા કુડિયો હવા ઉગીયો એ કે ગોગા તારો આહો રે. હે મારવાડ દેશથી માડીડો તેડાવો, એ મારવાડ દેશથી માડી. હે તોબા કુડિયો હવા ગયો, એ મેલડી માનો આવો રે. હે સુરત શહેરનો હોટીડો તેડાવો, સુરત શહેરનો હોટીડો તેડાવો, હવામણનો જોજર ગુથાવો રે.
એવો નાગ પંચમીનો દિવસ હોય, મારા ગોગા મહારાજનો હોનાનો મુરજ ઉગ્યો હોય, મહીસાગર જિલ્લે લુણાવાડા તાલુકે આગરવાડા મહીસાગર ગોઠે મારા જીતેન્દ્ર મહારાજના આંગણે આવો હોનાનો અવસર આવ્યો હોય, અવસર આવ્યો હોય. સિંગર નરેશ ભરવાડને ગાવાનું મન થાય ત્યારે કેવું ગવાય, કેવું ગવાય, કેવું ગવાય? એ ગોગા વિના મારું એલ્યા કોઈ નથી રે, કોઈ નથી.
ગોગા વિના મારું અલ્યા કોઈ નથી રે, કોઈ નથી માં. એ મેલડી વિના મારું અલ્યા કોઈ નથી રે, કોઈ નથી માં. હા, મારું આગળ વાળો હો. જીતેન્દ્ર મહારાજનો ગોગો બૂમ પડાવે છે. એ ગોગા વિના મારું અલ્યા કોઈ નથી રે, કોઈ નથી માતા. એ મેલડી વિના મારું અલ્યા કોઈ હોતો હોય નાગ પોચમનો દાડો ક્યારે આવશે? પણ ઓ ગોગા, કહેવાય છે કે આગરવાડામાં ગોગાએ કેવો.